સામે છે કેદારનાથ.
જગડુશાના વાણિયાનું વાહન તાર્યું એટલે એ વહાણવટી નોમ.
vlog મિત્રો, તો હું અત્યારે આવી ગયો છું ખંભાત રારજ ગામની અંદર, જ્યાં છે વહાણવટી સિકોતર માનું મંદિર. આ મંદિર 900 વર્ષ જૂનું છે અને એક્ઝેક્ટ એની સામે છે મહાદેવનું મંદિર, જ્યાં એક જ જગ્યાએથી તમને બારેય જ્યોતિર્લિંગના દર્શન થાય એમ છે. તો હું તમને બતાવું, આજે બહુ સરસ મંદિર છે અને ઇતિહાસ પણ છે, તો ઇતિહાસ પણ સાંભળજો અને મંદિર પણ બતાવી દઉં. તો ચાલો મિત્રો, આ એન્ટ્રી ગેટ છે, અહીંયાથી અહીંયા થવાનું છે એન્ટર, અંદર છે મંદિર. તો ચાલો હવે અંદર જાવી.
આ મૂર્તિ જે દર્શન કરી રહ્યા છે એ મૂર્તિને 1000 વર્ષ ઉપર થયું છે. 1000 વર્ષ કોઈ સાક્ષી વગર કે 1000 વર્ષ કહી ના શકાય. સાક્ષી એની આપણી આદ્યશક્તિ આરતી માર્કંડ ઋષિ જ્યારે હતા એ વખતે માતાજીની આરતી લખેલી અને એમાં લખેલું કે ત્રંબાવટી નગરી, રૂપાવટી નગરી, મંછાવટી નગરી મય તારો વાસ. આ એક પંક્તિ આ માતાની સાક્ષી બોલે છે. એટલે ત્રંબાવટી નગરી ખંભાતનું અસલ નામ ત્રંબાવટી નગરી, કર્ણાવતી નગરી અમદાવાદ અને રૂપાવટી નગરી ખંભાતથી 3 કિલોમીટર એક નગરા કરીને ગામ છે, એ રૂપાવટી નગરી અને ત્રંબાવટી નગરી ખંભાત અને ખંભાતમાં તારો વાસ એટલે આ સિકોતર માતા પોતે. ભારત દેશ ખાતે પહેલાં પહેલું બંદર તો ખંભાતનું બંદર. 64 દેશના વાવટા અહીંયા ખંભાતમાં ફરકતા. કોઈ પણ દેશમાં જવું હોય તો ખંભાતમાંથી જ જવાય. બીજું કે વાણખેડું જે દરિયામાં ભૂલો પડ્યો હોય, રાતના કંઈક નીકળ્યો હોય અને પોતાની જગ્યા ઉપર જવાનું હોય અને ત્યાંથી ભૂલો પડી ગયો હોય તો માતાજીએ પાછલી સાઈડ જ લાકડાનો એક થાંભલો છે, એ થાંભલા ઉપર માતા દીવો પ્રગટ કરતી. દરિયામાં પેલા વાણખેડુઓ જોવે અને એ દીવો જોઈને એવડા એ પોતાની જગ્યા ઉપર ખંભાત પાછા જતા રહે. બીજી પંક્તિ માતાની સાક્ષી એ છે કે શિવશક્તિની આરતી જે કોઈ ગાશે, શક્તિ તો બિરાજમાન હતી, શિવને બોલાયા એટલે શિવને શક્તિ બેઉ ભેગા થયા. બીજું આ બધું દરેક મહત્તમ, દરેકનું મહત્તમ આ માતાજીના હુકમથી જ થયું છે. કોઈ પણ વસ્તુ કરવી હોય તો અહીં માતાજીને પૂછીને બધી જ બધી કાર્યવાહી આગળ થાય. બીજું કે અહીંયા નવરાત્રિમાં 5000 બહેનો ગરબા ગાય છે. આ ચાચર ચોકમાં 5000 બહેનો નવરાત્રિની આઠમ પર 5000 બહેનો ગરબા ગાય છે. માતાજીની જે મૂર્તિ છે એ સ્વયં પ્રગટ થયેલી મૂર્તિ, આ કોઈ સ્થાપિત મૂર્તિ નહીં. શિવાલય સ્થાપિત મૂર્તિ, આ પ્રાગટ્ય મૂર્તિ. બીજું અહીંયા ભોજનાલય ચાલે છે.
અહીંયા ભોજનાલય ચાલે છે ફ્રીમાં અને રોજ માટે ડેલી માટે સોમથી રવિ ડેલી માટે બપોરના ભોજનાલય પણ ચાલે છે. બીજું, આ માતા અહીંયાથી શિવજીને મળવા મંદિરમાંથી બહાર નીકળી અને શિવાલયના મંદિરમાં જાય છે, ત્યાં લગીને પુરાવા હાથે જ છે આપણી કને. મીનાબેન પટેલ વડોદરા રેલવે સ્ટેશનમાં નોકરી કરે છે. એ બેને આ માતાજીના દ્વાર ઉઘડી ગયા, મંદિરમાંથી માતા બહાર નીકળ્યા, શિવાલયમાં દર્શન કરવા ગયા, ત્યાં લગીને એ લોકોએ આખું સીન જોયું હતું. સિકોતર, શ્રી એટલે લક્ષ્મી, કો એટલે કોતર, સિકોતર, કોતરમાં રહેનારી લક્ષ્મી એ સિકોતર. જગડુશાના વાણિયાનું વાણ તાર્યું એટલે એ વહાણવટી નોમ પડ્યું. જગડુશા વાણિયો હતો, ખંભાતથી માલ લઈને જતો હતો અને આગળ એનું નાવ ડૂબવા લાગ્યું. એ સીન દઈ લો, પેલું જો ઉપરનું સીન છે, એ વાણ હાથે એ માતાએ વાણ તાર્યું. દરિયામાં વાણ ડૂબવા લાગ્યું. માતાને અરજ કરી કે માં અમને બચાય. તો માતાજી એની પર પ્રસન્ન થયા, એને નાવને અદ્ધર કરી એટલે એનું નામ વહાણવટી પડ્યું. પહેલા સિકોતર, સિકોતર વહાણવટી, સિકોતર વહાણવટી, વાણ તાર્યું એટલે એનું નામ વહાણવટી પડ્યું. અંદર લાકડાનો સ્તંભ છે અને ઉપર અમદાવાદના ભાઈ એક ચોવટિયાએ ઉપર એની ઉપર તાંબાનું પતરું માર્યું, કેમ કે એ લાકડું જળવાઈ રહ્યું. એ દરિયામાં ભૂલો પડી, માતાજીને યાદ કરે એટલે ઉપર દીવો પ્રગટાવે.
તો મિત્રો, આ છે મહાદેવનું મંદિર. તો જવી અંદર હવે દર્શન કરવા માટે. આ એક એવું મંદિર છે જ્યાં તમને બારેય જ્યોતિર્લિંગ એક જ જગ્યાએથી જોવા મળી જશે અને આખા ભારતના નકશામાં દોરેલું છે. બહુ યુનિક મસ્ત મંદિર જોવાલાયક છે. તો બતાવું તમને, જોઈ લો, આ બધા જ્યોતિર્લિંગ છે, કયા ક્યાં છે. આ ભારતનો નકશો દોરેલો છે ચારે બાજુ અને એમાં અલગ અલગ જગ્યાએ જ્યોતિર્લિંગ છે, એનું નામ આપેલું છે. જોઈ લો, અહીંયા છેલ્લે આવી ગયું કર્ણાટક બાજુ રામેશ્વર, ઓમકારેશ્વર, બધા જ આવી ગયા આમાં. બારે બાર જ્યોતિર્લિંગ છે. ભારતના નકશા પ્રમાણે કયા જગ્યાએ કયું છે, કયા રાજ્યમાં છે, એ બધું તમને ગુજરાતનું બતાવું હવે. મસ્ત આપણું ગુજરાતમાં છે ને એ આ છે, જોઈ લો.
અને હમણાં જે ઉપર મોટી શિવલિંગ દેખાતી હતી ને, એક સેટ આવી છે અને એની નીચે 12 જ્યોતિર્લિંગ છે. એટલે તમે બહાર ઓલી મોટી મૂર્તિથી દર્શન કરો ને તો આ 12 જ્યોતિર્લિંગને દર્શન કરો ને એવું લાગે આપણને. મિત્રો, તમે જોયું એ પ્રમાણે એક જ જગ્યાએથી છે ને 12 જ્યોતિર્લિંગના દર્શન થાય. બહુ મસ્ત મંદિર છે. તમે પણ આવજો એકવાર. અહીંયા છે બીજું શિવલિંગ છે અને હનુમાન દાદા પણ છે અહીંયા. મિત્રો, આ રેસ્ટ એરિયો છે અહીંયા છોકરાઓને એનું રમવા માટે. સામે છે મંદિર ઉપર, સામે bhodanath નું મંદિર અને આમ આગળ જાવીને તો અરબ સાગર એનો કિનારો છે, જે ખંભાતનો અખાત કહેવાય ને એ. અને મજા આવે છે ફરવાની. રવિવારે તો રવિવાર છે એટલે પબ્લિક વધારે હોય છે. બાકી ઓલા કાકા ઇતિહાસ કીધો ને એ પ્રમાણે અહીંયા મંદિર છે અને 900 વર્ષ જૂનું છે. તો ચલો કંઈક આગળ જઈએ હવે, સારું કંઈક નાસ્તો પાણી કરવા. તો મિત્રો, અમે હવે ફરી લીધું છે, મજા આવી ગઈ. તમે પણ આવજો તમારી ફેમિલી સાથે. રવિવારે આવજો તો જ મજા આવશે, તો માણસો વધારે હશે એટલા માટે. અત્યારે તો પબ્લિક ઓછું છે. એક વસ્તુ બતાવું તમને જોરદાર ચીજો. જો પેલા કાકાએ કીધું ને, આ ઈ જ થાંભલો છે જે અહીંયા માતાજી દીવો પ્રગટાવતા ઉપરથી, જેથી કરીને વહાણવાળાઓને રસ્તો મળતો ખંભાત આવવા માટેનો. તો મિત્રો, અમે ફરી લીધું, હવે જઈએ છીએ ઘર બાજુ. અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે પણ આવજો, બહુ મસ્ત મંદિર છે.